બસોથી વધુ લોકોનું ટોળું ચેરમેનની ચેમ્બર સુધી ઘૂસી ગયું, જેથી પોલીસ બોલાવવાની ફરજ પડી. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું જે રીટેન્ડરિંગ કરતા આખી બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. સાથે જ પ્રજાના કામ ન થતા હોવાના પણ આરોપ લગાવવામાં આવી રહ્યા છે. કલોલ મહાનગરપાલિકામાં વિકાસના કામોને સ્ટેન્ડિંગ કમિટીએ અગાઉથી મંજૂર કરેલા કામોનું ફરીથી રીટેન્ડરિંગ કરતા વિવાદ થયો, જેમાં મારામારીના દ્રશ્યો છે સામે આવ્યા છે. સૌથી પહેલા ઉગ્ર બોલાચાલી થઈ અને બાદમાં લોકો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પર તૂટી પડ્યા. એક જૂથ દ્વારા નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યો અને કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ ઉશ્કેરેલા ઉશ્કેરાયેલા લોકોએ તોડફોડ કરી અને લાફાવાળી કરી નાખી. ગાંધીનગરની જે કલોલ પાલિકામાં લાફાવાળી થઈ છે તેનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ આપણા સમાજ માટે પણ ખૂબ જ નિંદનીય બાબત છે કે જે નેતાઓ અને જે લોકો છે ત્યાં બેસે છે જનતાના નિર્ણય લેવા માટે, તેઓ આવા પ્રકારની હરકતો કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરોડોના વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. સોસાયટીમાં જે બ્લોક ઈટ છે અને સીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવવાની હતી, ત્યારે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર થયેલા કામોનું રીટેન્ડરિંગ કરવામાં આવ્યું, જેના કારણે કામ ખોરવાઈ ગયું. બસોથી વધુ લોકોનું ટોળું છે એ નગરપાલિકા કચેરી સુધી ઘૂસી જતા પોલીસ બોલાવવાની પણ ફરજ પડી છે. અને સૌથી મોટી વાત, આ વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. લોકો ભરી ભરીને આ વિડીયોની પણ નિંદા કરી રહ્યા છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.